24 કલાક ફરજ પર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતી પોલીસ, જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે, તેઓ ખડખડાટ હસતા આજે જોવા મળ્યા હતા. પોલીસ દળને શિસ્તબદ્ધ દળ તરીકે ઓળખવામાં આવે છે, જેના ચહેરા પર હંમેશા ગંભીર હાવભાવ તમને જોવા મળતા હશે. ગુનેગારોને પકડવામાં અને બંદોબસ્તમાં વ્યસ્ત પોલીસકર્મીઓ ક્યારે હસ્યા તે યાદ પણ તમને નહીં હોય. તણાવપૂર્ણ જીવનમાં આજે પોલીસકર્મીઓ ખડખડાટ હસ્યા હતા. સુરત પોલીસ હસી-હસીને ગોટે વળી ગઈ. ગુનેગારોને પકડવામાં અને બંદોબસ્તમાં વ્યસ્ત પોલીસકર્મીઓ ક્યારે હસ્યા તે પણ યાદ નથી. તણાવપૂર્ણ જીવનમાં આજે ખડખડાટ હસ્યા. પોલીસ દળને શિસ્તબદ્ધ દળ તરીકે ઓળખવામાં આવે છે, જેના ચહેરા પર હંમેશા ગંભીર હાવભાવ જોવા મળે છે. ગુનેગારોને પકડવામાં અને બંદોબસ્તમાં વ્યસ્ત પોલીસકર્મીઓ ક્યારે હસ્યા તે યાદ પણ નથી. તણાવપૂર્ણ જીવનમાં આજે ખડખડાટ હસ્યા સુરતના પોલીસ કર્મચારીઓ. સુરતના પોલીસ કર્મચારીઓ સાથે લાફ્ટર ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હંમેશા કામમાં વ્યસ્ત અને ગંભીર હતા સુરત પોલીસ કર્મચારીઓ મન મૂકીને હસ્યા હતા.